આ તમે જોઈ શકો છો કે જે કોતણી કામથી કરેલું છે આ બધું. જો અંદર અલગ અલગ બધી એક કહેવાય કે મૂર્તિઓ છે, જો બધી અલગ અલગ ડિઝાઇનમાં, પેટર્નમાં.
સવારનો સમય છે છ વાગે, બપોરે બાર વાગે બંધ થઈ જાય છે.
તો હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ જ હશે કે આજે આપણે ક્યાં જવાનું છે. જી હા દોસ્તો, આપણા ઘરેથી ત્રણથી ત્રણસો થી ચારસો મીટરની દૂરીમાં છે ભગતજી સ્વામિનારાયણનું મંદિર. તો આપણે ત્યાં જવાનું છે, ફૂલ એક્સપ્લોરિંગ કરવાનું છે. એની પહેલા પણ મેં વિડીયો બનાવેલો છે બે વર્ષ પહેલા, બરોબર? ત્યારે કાંઈ ડેવલપ એટલું બધું થયું નહોતું, પણ અત્યારે બહુ જબરજસ્ત ડેવલપમેન્ટ થઈ ગયું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જો અહીંયા બતાવશે છે ઘંટી, ઘંટી દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને બે થી ત્રણ મહિના પહેલા મહંત સ્વામી મહારાજ આવ્યા ત્યાં અમારી શેરીમાંથી પસાર થયા હતા, તો ત્યાં મુસ્લિમ લોકોએ ખૂબ જ એકતાનો સંદેશ આપ્યો અને તેમનો ફૂલોથી સ્વાગત કરેલું હતું. તો એ વિડીયો પણ જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ લિંક ને આઈ બટનમાં પણ દઈ દઈશ, તો એ પણ જોઈ આવજો. આ વિડીયોને પહેલાં જોઈ લો, પછી એ જોઈ લેજો, બરોબર? તો હવે ચલો દોસ્તો, આપણે ત્યાં જઈએ, ત્યાંનો આપણો સફર થવાનો છે. શું છે શું નહીં તમને બધી વિડીયોની પ્રોસેસ અને એક્સપ્લોર કરું, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. ગાઈસ, તમે આ જોઈ શકો છો, દિવાલ પહેલા હતી નહીં. તમને મેં બે વર્ષ પહેલા જે વિડીયો બનાવ્યો ને એમાં આ દિવાલ બિવાલ કાંઈ હતું નહીં, પણ અત્યારે બધું બહુ સારું એવું ડેવલપમેન્ટ થઈ ગયું છે, બરોબર? તો અહીંયા દિવાલનું બતાવી દો ભાઈ. તો મારી પાસે ફૂટેજ હશે તો હું તમને બતાવી દઈશ. પ્લસ અત્યારે તો બહુ દિવાલને આમ બોર્ડર કરી નાખી છે. તો ચલો હવે આગળ આપણે જઈએ ત્યાં સુધી. તો ગાઈસ, આપણે મંદિરમાં આવતા પહેલા એક ગેટ પાસે વોચમેન બેસે છે દાદા કરીને, બરોબર? તો આપણે એની પાસે પૂછપરછ થોડીક કરશું કે અહીંયા શું ટાઈમ છે, શું ટાઈમે ઓપન અને બંધ થાય છે. તો દાદા થોડુંક જણાવશે, બરોબર દાદા?
સવારનો સમય છે છ વાગે, બપોરે બાર વાગે બંધ થઈ જાય છે. બાર વાગે બંધ થયા પછી ચાર વાગે શરૂ થાય છે. પછી ચાર વાગે શરૂ થયા પછી આઠ વાગે બંધ થઈ જાય છે.
દાદા, તમારું નામ શું છે?
મારું નામ પોપટભાઈ રાઠોડ.
પોપટભાઈ રાઠોડ.
પોપટભાઈ નાનજીભાઈ રાઠોડ.
આ મંદિર કેટલા વર્ષથી છે દાદા?
મંદિર તો ઘણા સમય થયા છે, પણ બીજા નંબરમાં ભગતજી મહારાજનો એનો અગ્નિ સંસ્કાર અહીંયા દીધેલો છે. અહીંયા સમાધિ મંદિર છે ભગતજી મહારાજનું. ને આનું મોટું પુષ્પ મોટું મંદિર છે હનુમાન હોસ્પિટલ પાસે, બાયપાસ હાઈવે ઉપર.
તો thank you, કાકાએ થોડીક સ્પીચ આપી, બરોબર? ને કાકાની થોડીક ઇજાજત પણ લઈ લીધી હતી એની પહેલાં એને પૂછપરછ કરવા માટે. તો કાકાએ કીધું ઓકે, મને કોઈ ડાઉટ નથી. તો કાકા સાથે વાત કરીને સારું લાગ્યું. Thank you so much કાકા. તો હવે આગળ આપણે જઈએ. આપણે અંદર આવી ગયા છે, બરોબર? ને આ બહુ જબરજસ્ત જગ્યા છે અને પાર્કિંગ પણ છે. આ તમે જોવો છો એ ફોર વ્હીલ માટે પાર્કિંગ છે અને ઓલું તમે જોઈ રહ્યા છો અહીંયા ટુ વ્હીલ માટે, આપણી ગાડી સામે જ પડી જ છે, બરોબર? તો જ્યારે આપણે પહેલાં વિડીયો બનાવ્યો હતો ત્યારે બહુ સુવિધા હતી નહીં, અત્યારે બહુ સારું ડેવલપમેન્ટ થઈ ગયું છે અને જગ્યા પણ બહુ મોટી થઈ ગઈ છે. હવે આપણે અંદર જશું, તમને બધી વસ્તુ બતાવશું. એની પહેલાં એક તમને વાંદરા મામા બતાવું. અહીંયા વાંદરા મામાએ લેમ્પ પકડેલો છે. જ્યારે પહેલાં વિડીયો બનાવ્યો હતો ને ત્યારે પણ એમ જ સેમ જ હતું અને ઘણા બધા અંદર વાંદરા પણ છે. તો ચાલ આપણે અંદર જઈએ, તમને બતાવું. બુકોને છે, બરોબર? એનું જો કહેવાય કે સ્ટોલ છે. અહીંયા દાદાને પૂછ્યું હતું કે અહીંયા પૈસા દેવાના ને કાંક એવી રીતની કાંક પ્રોસેસ છે, બરોબર? બહુ કાંઈ મને ડીપની તો નથી ખબર, પણ અહીંયા છે થોડોક આગો ગયો છે અને દૂરથી લીલ. તો આવી રીતનું છે ગાઈસ, તમે જોઈ શકો છો, બરોબર? કે બુક સ્ટોલની પણ અહીંયા જે સ્વામી છે એની બુક હોય છે, તો એ પણ જેને પડવી હોય તો એ પડી શકે છે, બરોબર? તમે અહીંયા જોવો છો કે દેશી રજવાડી બેઠક છે, બરોબર? જે લાકડાની શુદ્ધ બનાવેલી હોય છે, એવી રીતના લાકડા કટિંગ કરીને બહુ જબરજસ્ત કામ કરીને છે, એનું કટિંગ કરી વ્યવસ્થિત અને જે કહેવાય કે બેઠક માટે બનાવેલું છે, જે લોકો આવે તો અહીંયા બેસે. અને પ્લસ અહીંયા ઝાડનું ખાલી તમે નજારો જુઓ, આકાર જુઓ કેવો જબરજસ્ત છે. તો ગાઈસ એવું છે. અને અહીંયા બધી કોર અલગ અલગ તમને આ જોવા મળે છે. જો એકદમ જબરજસ્ત લાગે છે, સુંદર લાગે છે. અહીંયાનું જે સનસેટ હોય છે, અહીંયાની જે હવા, બરોબર, નદી કિનારે આ બધું છે, એવી રીતનું છે બધું. તો ચાલો હવે આપણે ધીરે ધીરે આગળ બતાવીએ. જોઈ શકો છો કે અહીંયા નાના નાના બાળકો માટે જો રમવા માટે અહીંયા બધી વસ્તુઓ છે, બરોબર? જોઈ શકો છો અલગ અલગ બધી વેરાયટી જાતની વસ્તુ પણ છે. લસરપટ્ટી છે, હિંચકા છે, બતક ગાડી છે, પછી આ રમવાની વસ્તુ છે, પછી ઓલી ચડવાની છે. આમ તમે જોવો નજારો એક નંબર છે. અહીંયા છોકરા પણ આવે તો ખેદી કુલીને રમી શકે, બરોબર? એવી રીતનું અહીંયા બધું બનાવેલું છે.
ગાઈસ, અત્યારે તો અહીંયા હું બેસી ગયો છું, બરોબર? કેમ કે અહીંયા રિઝલ્ટ ફોટા અને જબરજસ્ત આવે છે, બરોબર? અહીંયાનો સીન બહુ ફેન્ટાસ્ટિક છે અને પાછળ અહીંયા નદી છે માલણ, તો એને આ કાંઠે જ છે, બરોબર? અને અત્યારે જો ચોમાસાનો સિઝન છે તો કેવી હરિયાળી હરિયાળી લાગે છે એકદમ, વૃક્ષો કેમ વાવેલા છે બધા, એટલે ફેન્ટાસ્ટિક વ્યૂ આવે છે. ને સામે જો ફોટા પાડવા પણ આવ્યા છે, તો અહીંયા બહારથી લોકો પણ આવે છે ફોટા પાડવા માટે. અહીંયાના સ્થાનિક લોકો હોય છે એ પણ અહીંયા આવે છે, બરોબર? એટલે બેઠક અહીંયા એવો નજારો, એવી હવાઓ આવે છે જેથી કરીને લોકોને આનંદ અને મજા આવે છે, બરોબર? અત્યારે અહીંયા આવી ગયા છીએ. આ એક કહેવાય કે નાનું પુલ બનાવેલું છે જે અહીંથી પાણી નીકળે છે અને બહુ ફેન્ટાસ્ટિક નજારો આવે છે. આનો પણ બહુ જબરજસ્ત સીન છે, તમે જોઈ શકો છો, બરોબર? અહીંથી પાણી નીકળે છે અને આ જે મંદિરની સામું છે એક્ઝેક્ટ, એટલે અહીંયાનું ત્યારે પાણી બહાર નહીં નીકળતું એનું, હે બાનું પાણી બહાર નહીં નીકળતું હોય? હા, એ એટલે તો કહો આ ભરાય છે તો પાણી કેમ નીકળે? જો ગાઈસ, ખૂબ બહુ જબરજસ્ત નજારો છે. ગાઈસ, તમે આનો આકાર પણ જોઈ જ શકો છો કે જે મોટા મોટા બગીચામાં જે ભૂલ ભૂલૈયા જેવું હોય છે, બરોબર? આ તો અહીંયા નાનું છે પણ એવી પેટર્ન અને એવી ડિઝાઇન પાડવામાં આવી છે જેથી કરીને ભૂલ ભૂલૈયા જેવું જ લાગે. અહીંયા તમે જોઈ શકો છો બહુ ડેન્જર છે, બહુ જે રોજ આનું કટિંગ કરતા હોય છે જે ફૂલોની, જેથી કરીને એકદમ પરફેક્ટ લાગે. આમ જો સીધું અને રોજ કટિંગ કરવામાં આવતું હોય, બરોબર? જે રોજ આના માણસો જે કટિંગ કરતા હોય છે ત્યારે આ એકદમ જબરજસ્ત લાગે છે અને લોકોને જોઈ જોવાથી પણ મજા આવે છે. આ જાળી છે અહીંયા, એની પાછળ પણ રસ્તો છે. આ પાછળનો ગેટની વાત કરું છું, બરોબર? આ તમે જોઈ શકો છો જે આ એક રસ્તો બતાવે છે અહીંયા, અને રસ્તાની પાછળ જે ઓલું છે ને એની પાછળ જે નદી છે માલણનું આવે છે, બરોબર? એટલે ત્યાંથી ત્યાંથી આમ તમે જોઈ શકો ને તો બહુ પાછળ નદી છે કે અત્યારે પાણી પણ છે ચોમાસાના લીધે. અહીંથી તો નથી બતાતું પણ હવે હા ઠીક, ઓલી બાજુથી બતાવી છે ગાઈસ, ઓલા ગેટેથી. તો ચલો હવે આગળ બીજું બતાવું તમને. હું જોઈ શકો છો કે જે કોતણી કામથી કરેલું છે આ બધું. જો અંદર અલગ અલગ બધી એક કહેવાય કે મૂર્તિઓ છે, જો બધી અલગ અલગ ડિઝાઇનમાં પેટર્નમાં, જો તમે બધું જો જબરજસ્ત લાગે છે, બરોબર? તમે જોઈ શકો છો. ને આવી રીતનું બનાવવાનું ઘણા વર્ષો થયા છે બનવામાં, બરોબર? જો આમ એકદમ કોતણી કામથી જ બધું બનાવેલું છે. જો એની પેટર્ન જો બેસવાની પણ એકદમ જબરજસ્ત. અહીંયાનો સીન બહુ જબરજસ્ત આવે છે. જો આ પાછળનો વિસ્તાર છે.
તમે પેટી છો બરોબર, અહીંયા કોકને પથ્થર જ લાગે પણ આ પથ્થર નથી, આમાં સ્પીકર છે. તમે ધ્યાનથી સાંભળો તો તમને અવાજ આવતો હશે. જો અવાજ આવે છે ને, જો એવી રીતની એન્ટિક બનાવેલી છે કે હવે તૈયાર મળતી હોય કોને ખબર. થોડી વાર અહીંયા બેસી ગયા છે કેમ કે પવન ફૂલ ફેન્ટાસ્ટિક આવે છે અને ગજબ ને અહીંયા બેસવાની મજા જ અલગ છે ગાઈસ. એમ લાગે કે આપણે અહીંયા બેસી જ રહીએ, બરોબર. અને ગાઈસ જ્યારે મેં વ્લોગ વ્લોગિંગની શરૂઆત કરી હતી, જ્યારે મેં આ ચેનલ બનાવી હતી, ત્યારે પહેલોથી બીજો જ સ્વામિનારાયણ મંદિરજીનો આ જે વિડીયો હતો સમૃદ્ધિ મહારાજનો, તે ત્યારે પણ મહેંદીભાઈ આવેલા હતા મારી સાથે. પલ્લા વહેલા વિડીયોમાં જ મહેંદીભાઈ આવ્યા હતા, બરોબર. અને આજથી વાતને બે થી અઢી વર્ષ થઈ ગયા. એ અઢી વર્ષ પહેલા મેં વિડીયો બનાવેલો હતો, ત્યારે મહેંદીભાઈ પણ મારી સાથે હતા. અને આજ પણ એમ થયું કે નહીં, ઘણું બધું ડેવલપમેન્ટ અને ઘણું બધું બની ગયું છે, તો આજે આપણે આનો સીન લઈને વિડીયો પણ બનાવી નાખીએ. તો ત્યારે મહેંદીભાઈ મારી સાથે હતા, અત્યારે પણ મારી સાથે જ છે. તો મહેંદીભાઈ થોડુંક આપણી પાસે જણાવશે.
ઘણો ફેરફાર થઈ ગયો છે. પેલા કેવું હતું ને અત્યારે કેવું છે, બધું બદલાઈ ગયું છે.
બરાબર. અને બીજું, પેલા જયારે આપણે આવ્યા એ કેટલા વર્ષ પહેલા આવ્યા હતા?
એ બે બે વર્ષ જેવું થઈ ગયું.
બે વર્ષ પહેલા, બરોબર. એમાં એ તમારો સારો સપોર્ટ મળ્યો હતો, કાંક એક હજાર ને છસો સાતસો વ્યૂ છે એમાં પણ. તો બહુ સારું એવું ડેવલપમેન્ટ અહીંયા બની ગયું છે, બરોબર. તે મહેંદીભાઈ પણ હતા ત્યારે અમે ચાલીને આવ્યા હતા, ત્યારે એક મેન ગેટ હતો ને એ બંધ હતો, તો અમે પાછળ એમાં બહુ સ્ટ્રગલ અને મહેનત કરી છે. વિડીયોમાં ઘણા કોલ કરવા પડ્યા હતા વિડીયો બનાવવા માટે, ત્યારે લગભગ કોઈનો વિડીયો હતો નહીં, બરોબર. અને તમે અત્યારે પણ હાલમાં સર્ચ મારશો મહુવા સમૃદ્ધિ સ્વામિનારાયણ મંદિર, તો પહેલો વિડીયો સર્ચમાં મારો જ આવશે, માહિર સોરઠિયા વ્લોગ ચેનલનો. તો બસ જોઈ લેજો. અને ગાઈસ બીજું કાંઈ મહેંદીભાઈ તમે કહેશો કે?
નહીં, પેલા આવ્યા હતા ત્યારે અમે બધા ભાઈસાબી કરી હતી ને હવે આવ્યા હતા કઈ કરવી નથી પડી.
ઠીક છે, બરોબર. કેમ કે ઘણા બધા અત્યારે યુટ્યુબમાં તમે જોશો ને તો એકથી એક વિડીયો ઘણા બધા મંદિરના બની ગયેલા છે. અહીંયા છે, પછી મેન જે આપણે મહુવા હાઈવે નેશનલ પાસે છે ત્યાંના પણ છે. બહુ તમે મહુવા સ્વામિનારાયણ કરશો ને એટલે ઘણા બધા વિડીયો છે. પહેલા તો લગભગ આપણો એકનો જ હતો, ત્યારે મેં સ્ટાર્ટિંગમાં બનાવેલો હતો ને ત્યારે. તો ગાઈસ બસ આવી રીતનું અહીંયા હતું મંદિરમાં, જે પણ હતું એ તમને બતાવી દીધું. તો હવે વિડીયોને એન્ડ કરવો છે.
હા,
કેમ લાગ્યું તમને આવીને?
વિડીયો જોઈને સપોર્ટ કરજો માહિરભાઈને, શેર કરજો ને લાઈક કરજો, ફોલો કરજો.
હા, મારતા નહીં દંડી કા.
દંડી મારી દેવાનો.
તો બસ મહેંદીભાઈ કીધું એ ગાઈડલાઈનને ફોલો કરજો. બાકી આવા વિડીયો આવતા રહેશે આપણી ચેનલમાં, તમે સપોર્ટ બનાવી રાખજો. ડેઈલી હું નવા નવા વિડીયો લાવતો રહીશ, બરોબર. અને મોનિટાઈઝ ચેનલ થવામાં આપણે થોડોક જ વોચ ટાઈમ ઘટે છે, તો તમે સપોર્ટ કરજો, બરોબર, આ વ્લોગ ચેનલમાં. તો બસ ગાઈસ મારો હાથ દુખવા માંડ્યો હવે મોબાઈલ પકડી પકડીને, જેથી કરીને મહેંદીભાઈ તો સપોર્ટમાં હતા એટલે વાંધો નહીં, સ્ટેન્ડ લઈને.
ચાલો, મહેંદીભાઈ તો સારો સપોર્ટ કરે છે આપણને, બરોબર? તો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા નવા અપડેટ અને વિડીયો તમે જોઈ શકો ઘર બેઠા જ તે. તમારી ફિટનેસ ચેનલ પર છે માહિર સોરઠિયા ફિટનેસ, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, એ પણ સબસ્ક્રાઇબ કરી આવજો. હું ફિટનેસ ટિપ્સ આપું છું હું તમને ઘરગથ્થુ જ તે. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. અસલામ વાલેકુમ, જય હિન્દ, જય ભારત.